આજે આપણે એક પૌરાણિક કથા સાંભળીશું. એક સમયની વાત છે, રત્નાકર નામનો એક ડાકુ હતો. પોતાના પરિવારના ભરણપોષણ માટે રત્નાકર ચોરી, લૂંટપાટ અને રાહગીરોની હત્યા પણ કરતા હતા. એકવાર એક શ્રેષ્ઠ જંગલના રસ્તે એક પાલકીમાં બેસીને તે જઈ રહ્યા હતા, ત્યારે ગાઢ જંગલમાં ડાકુ રત્નાકર અને તેમના સાથી છુપાઈને બેઠા હતા. ડાકુ રત્નાકરે તે શ્રેષ્ઠીનો ધન અને દાગીના બધું લૂંટી લીધું અને કહારો સહિત તેની હત્યા કરી દીધી. ઘટના બાદ એ રાજ્યના રાજા આખા નગરમાં ઘોષણા કરી દીધી કે કોઈ પણ રાહગીર એકલા આ જંગલના રસ્તેથી ના જાય. આના બાદ દરેક લોકો એનું પાલન કરવા લાગ્યા અને બધા જ ભયના વાતાવરણ વચ્ચે જીવવા લાગ્યા. આખા વિસ્તારમાં ભયનો માહોલ બની ગયો. એ જંગલના રસ્તે જતા દરેક લોકો ડરવા લાગ્યા. સંયોગથી એક દિવસ દેવર્ષિ નારદ તે જંગલમાંથી પસાર થઈ રહ્યા હતા. ત્યાં તેમની સામે કેટલાક રાહગીર, કેટલાક મુસાફરો નિર્વસ્ત્ર થઈને આવી રહ્યા હતા. તેમણે પૂછ્યું તો તેમણે બતાવ્યું કે તમે પણ આગળ ના જતા, તમને પણ આવું કરી દેશે. પરંતુ નારદ મુનિ માન્યા નહીં અને તેમના પૂછવા પર તેમણે કહ્યું કે એક રત્નાગીર નામનો લૂંટારૂ બધાને લૂંટી લે છે, તમે એ રસ્તે એકલા ના જતા. પરંતુ નારદજી તો નારદજી છે, તેઓ ન રોકાયા. આખરે હંમેશાની જેમ ડાકુ રત્નાકર પણ તેમનો રસ્તો રોકે છે, ત્યારે દેવર્ષિ નારદ નિર્ભય થઈને રત્નાકરની આંખોમાં આંખો નાખીને ઊભા રહે છે. આ જોઈને રત્નાકર બોલે છે કે તમને મારાથી ભય નથી લાગતો બ્રાહ્મણ? આગળ કથામાં શું થાય છે આવો જાણીએ. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ કથા પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. દેવર્ષિ બોલ્યા, કોનો ભય અને શા માટે ભય લાગે? રત્નાકર બોલે છે કે હું ડાકુ રત્નાકર છું. દેવર્ષિ બોલ્યા, નારાયણ નારાયણ, તો તમે એ કુખ્યાત ડાકુ છો જે તમે લોકોને લૂંટીને હત્યા કરી દો છો અને પછી તમે તેમની પાસેથી તેમનું ધન લઈ લો છો. પરંતુ હું તમારાથી ભયભીત નથી, હું નિર્ભય છું.
રત્નાકર ગર્વથી બોલે છે કે તમને મરવાનો પણ ડર નથી લાગતો બ્રાહ્મણ દેવતા? દેવર્ષિ બોલ્યા, મરવાનો ડર શા માટે રત્નાકર? એક દિવસ તો દરેક જણે ક્યારે ને ક્યારેક તો મરવાનું જ છે, આજે નહીં તો કાલે. પરંતુ હું તારાથી નથી ડરતો. રત્નાકર બોલ્યો કે હા, હું પણ નિર્ભય છું, મને પણ કોઈનો પણ ડર નથી. હસતા હસતા દેવર્ષિ બોલે છે, તો આ જંગલમાં છુપાઈને કેમ રહે છે? પાપ કરતા કેમ ડરે છે? રાજાથી ડરે છે અથવા પ્રજાથી ડરે છે? તું છુપાઈને એ લોકોથી શા માટે રહે છે? ત્યારે રત્નાકર કહે છે કે હું પાપી નથી, કે હું નથી રાજાથી ડરતો કે નથી અહીંની પ્રજાથી ડરતો. દેવર્ષિ બોલે છે, તો આ જંગલમાં શા માટે રહે છે? તારા ઘરે જઈને રહે ને. દેવર્ષિ કહે છે, તો જંગલમાં આમ છુપાઈને શા માટે રહે છે? રત્નાકર બોલ્યો કે હું એક સૈનિક હતો, પરંતુ મારી ઉપર એક ખોટો આરોપ લગાવીને રાજદ્રોહમાં મને દેશ નિકાલ આપી દીધો હતો. મારો ગુનો એ હતો કે મેં ખોટા લોકોનો સાથ ન આપ્યો અને આ સમજીને અપરાધની ભૂલ મારી ઉપર નાખી અને મને ક્ષમા ન આપી, અને આ જ કારણે આ સમાજથી હું મારો પ્રતિશોધ લઈ રહ્યો છું. દેવર્ષિ હસતા હસતા કહે છે, નિસંદેહ તમારી સાથે ખરાબ થયું છે, પરંતુ જાઓ, તમે સાચા છો કે ખોટા, તમે તમારા આ પાપમાં તમારા ઘરના લોકો ભાગીદાર છે કે નહીં તે તમે જાણો છો? જો ના જાણતા હોય તો જાઓ, તેમને જઈને પૂછો. રત્નાકર બોલે છે કે જો હું પાપ કરું છું તો મારા પાપની કમાઈ મારા ઘર પરિવાર માટે કરું છું અને એ જ કમાઈમાંથી તે લોકો તેમનું ભરણ પોષણ કરે છે, એટલે તેઓ મારા પાપમાં ભાગીદાર તો અવશ્ય હશે. આમ રત્નાકર ગુસ્સે થઈ જાય છે અને દેવર્ષિને કહે છે કે તમે ઉપદેશ બહુ આપી દીધો, હવે મરવા માટે તૈયાર થઈ જાઓ. દેવર્ષિ હસતા હસતા કહે છે, હું મરવા માટે તો તૈયાર જ છું, પણ પહેલાં તમારા ઘરે જઈને પરિવારને પૂછી આવો કે તેઓ તમારા પાપમાં ભાગીદાર છે કે નથી. જો તમે આ તમારા પરિવારને નહીં પૂછો તો તમે વ્યર્થ જ બીજા લોકોની હત્યા કરીને તમારા એકલા માટે આ જઘન્ય અપરાધના ભાગીદાર તમે એકલા જ છો.
દેવર્ષિની વાત સાંભળીને રત્નાકર વિચલિત થઈ જાય છે અને તે પોતાના સાથીઓને કહે છે કે આ બ્રાહ્મણને અહીં બાંધી દો ઝાડ સાથે, હું હમણાં જ ઘરે જઈને પૂછીને આવું છું, એટલે આ બ્રાહ્મણને પણ શાંતિ થાય અને હું એ બ્રાહ્મણને મારી શકું. દેવર્ષિ હસવા લાગ્યા. રત્નાકર તરત જ પોતાના ઘેર જાય છે. ઘરે જઈને પોતાની પત્નીને પૂછે છે કે હું જે આ કરું છું એ પાપ છે? હત્યા કરવી એ તો હંમેશા પાપ જ છે સ્વામી. પત્નીની વાત સાંભળીને રત્નાકર થોડો વિચલિત થઈ જાય છે. તે ફરીવાર પૂછે છે, જો આ પાપ છે તો શું મારા આ પાપમાં તું ભાગીદાર છે? પત્ની વિનમ્રતાથી બોલે છે કે તમે મારા સ્વામી છો, તમે મારા પતિ છો, તમારા સુખ દુઃખમાં હું તમારો સાથ આપું એ મારું કર્તવ્ય છે, પરંતુ તમારા પાપમાં ભાગીદાર નહીં. હું તમારા પાપમાં ભાગીદારી નથી. આ આપનું કર્તવ્ય છે કે તમે અમારું પાલન પોષણ કરો, પણ તમે જે પાપ કરો છો તેમાં પાપમાં હું ભાગીદાર નથી. પત્નીની વાત સાંભળીને તેઓ પોતાના પિતા પાસે જાય છે. ત્યાં જઈને તે આ જ સવાલ પૂછે છે, બેટા, આ તારી કમાઈ છે, એને આપણે કેવી રીતે વહેંચી શકીએ? આ સાંભળીને રત્નાકરના પગ નીચેથી જમીન ખસી જાય છે, કારણ કે તેમના પિતાએ પણ તેમના પાપમાં ભાગીદાર થવાની ના પાડી દીધી. અહીંથી નીકળીને રત્નાકર સીધો જ જંગલમાં જાય છે અને દેવર્ષિ નારદ પાસે જઈને તેમના ચરણોમાં પડીને તેમની ક્ષમા યાચના માગે છે. માનવામાં આવે છે કે આ જ ડાકુ રત્નાકર રામાયણ રચયિતા વાલ્મીકિ બને છે. આ કથાથી આપણે શિક્ષા લેવી જોઈએ કે જ્યારે રત્નાકર જેવા દુષ્ટ ડાકુનું હૃદય પરિવર્તન થઈ શકે છે અને તે મહાન કવિ વાલ્મીકિ બની શકે છે, તો પછી આપણે પણ શા માટે ના બદલી શકીએ? આપણે પણ આપણા જીવનની કોઈ ભૂલ હોય તો તેને સુધારવી જોઈએ અને દુઃખી ના થવું જોઈએ. અપરાધ બોધની ખાઈમાં ના પડવું જોઈએ અને સંકલ્પોના નવા ભવિષ્યનું નિર્માણ કરવું જોઈએ. જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું આવા નવા નવા વિષય સાથે.